ક્યાં સુધી હવસ ભૂખ્યા હેવાનો માસૂમ દીકરીઓને પીંખતા રહેશે? ક્યાં સુધી વાસનાદ વરવો પારેવડા જેવી દીકરીઓને પોતાનો શિકાર બનાવતા રહેશે? ક્યાં સુધી આ પ્રકારના સવાલો થતા રહેશે અને ક્યાં સુધી આ વાત ચાલતી રહેશે? કારણ કે જ્યાં સુધી હું આ સમાચાર તમારા સુધી પહોંચાડી રહી છું, દેશના કોઈ ખૂણામાં કોઈ માસૂમ દીકરી કોઈ હેવાનનો શિકાર બનતી હશે.
દરરોજ દેશમાં દીકરીઓ સાથે રેપની અનેક ઘટનાઓ સામે આવે છે. ઘટના સાંભળી લોકોમાં રોષની જ્વાળા ફાટી નીકળે છે. રેપ કરનારને કડક સજા આપવાની વાતો કરવામાં આવે છે અને બીજી સવાર પડતા જ આવી વધુ એક ઘટના સામે આવે છે. પરંતુ સવાલ એ છે કે ક્યાં સુધી આવું બનતું રહેશે? કારણ કે દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઉઠાવતી વધુ એક ઘટના ઘટી છે ભરૂચમાં. ભરૂચમાં રૂવાડા ઊભા કરી દે એવી રેપની ઘટના. 9 વર્ષની માસૂમ સાથે કાળજુ કંપાવતું કૃત્ય. પિશાચ પાડોશીએ પારેવડા જેવી માસૂમને પીંખી. ભલભલા પથ્થર દિલના માણસને પણ પીગળાવી દે એવી આ ઘટના ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં ઘટી છે, જ્યાં મજૂરી કામ પર ગયેલા માતા પિતા સાંજે ઘરે પરત ફર્યા તો 9 વર્ષની દીકરી જે હાલતમાં મળી એ જોઈ દંપતી થોડી વાર અવાક બની ગયું, કારણ કે ઘર નજીક અવાવરું જગ્યાએથી બાળકી જે હાલતમાં મળી હતી એ જોઈ માતા પિતાની આંખો પહોળી થઈ ગઈ. બાળકીના ગુપ્તાંગના ભાગેથી લોહી નીકળતું હતું અને મોઢાના ભાગ પર ગંભીર ઈજાના નિશાન હતા. બાળકીને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવાઈ અને ત્યાં બાળકીની હાલત જોઈ તબીબો સમજી ગયા કે માસૂમ સાથે કોઈ હેવાને ન કરવાનું કૃત્ય કર્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું કે આ કારસ્તાન પાડોશમાં રહેતા વિજયકુમાર પાસવાનનું છે, જેથી પોલીસે એને દબોચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડોક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી ભરૂચ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ. ત્યાં એમની સારવાર સઘન ચાલુ છે. હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે ત્યાં સુધી સ્ટેબલ છે.
ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં પરપ્રાંતીય દંપતી રહે છે. એમના 3 બાળકો છે. દંપતી રોજની જેમ મજૂરી કામ માટે ગયું હતું.
16 ડિસેમ્બરની 8 વાગ્યાના સુમારે મજૂરી કામ બાદ દંપતી ઘરે પરત આવ્યું, પરંતુ 9 વર્ષીય દીકરી ઘરમાં ક્યાંય દેખાઈ નહીં, જેથી તેની આસપાસ શોધ કરવામાં આવી. એ દરમિયાન દીકરીના રડવાનો અવાજ સાંભળી માતા પિતા ત્યાં દોડીને ગયા. જોયું તો 9 વર્ષીય દીકરીના ગુપ્તાંગના ભાગેથી લોહી નીકળી રહ્યું હતું. એના ચહેરા પર ગંભીર ઈજાના નિશાનો હતા. પોલીસના કહેવા અનુસાર પાડોશમાં રહેતા વિજયકુમાર બાળકીને ઘર નજીકની મોટી દિવાલ પાછળ લઈ ગયો. બાળકી સાથે શરમજનક કૃત્ય આચરતા એની આ હાલત થઈ, ત્યારે ગુસ્સામાં હવસખોર હેવાને માસૂમના માથા પર બોથડ પદાર્થના ઘા મારી જતો રહ્યો.
ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદોને ગણતરીના કલાકોમાં રાઉન્ડ અપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી, ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ ઝારખંડનો છે. શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના ખોલીમાં રહે છે અને એનું નામ છે વિજયકુમાર શ્રી રામાશંકર પાસવાન, ઉંમર 36 વર્ષ.
આરોપી વિજયકુમાર મૂળ ઝારખંડનો છે. ઝઘડિયાની જીઆઈડીસીમાં નોકરી કરે છે. ભોગ બનનાર બાળકીની પડોશમાં જ રહે છે. વિજયકુમારે 2 સંતાનોનો પિતા છે. એની પત્ની અને બાળકો ઝારખંડમાં રહે છે. આ હેવાનની ખરાબ નજર પાડોશમાં રહેતા શ્રમિક પરિવારની 9 વર્ષીય દીકરી પર પડી અને આ હવસખોરે કેટલી વિકૃતતાથી બાળકી સાથે કૃત્ય આચર્યું હતું એ હોસ્પિટલના તબીબની વાત સાંભળી અને આપને પણ સમજાઈ ગઈ હશે.
કરવામાં આવશે. પોલીસ એમની કાર્યવાહી કરી રહ્યા છે અને આ ખૂબ જ શરમજનક ઘટના છે આપણા માટે, આ સમાજ માટે, કે આટલી નાની છોકરી પણ સેફ નથી. બસ આપણે એટલી પ્રાર્થના કરી શકીએ કે બાળકીનો જીવ બચી જાય અને આવા અસામાજિક તત્વો આપણે દૂર કરી શકીએ.
ફૂલ જેવી 9 વર્ષની એક માસૂમ દીકરી આજે જીવન અને મરણની વચ્ચે ઝોલા ખાઈ રહી છે. એ 36 વર્ષના એક હેવાનને કારણે ભરૂચની 9 વર્ષની દીકરી સાથે આ ઘટના ઘટી એ પહેલી ઘટના નથી. આવી તો અનેક દીકરીઓ ક્યાંક ને ક્યાંક દરરોજ પીંખાતી હશે, દરરોજ શિકાર બનતી રહેશે. ત્યારે હવે કાયદો આ નરાધમને કેટલી આકરી અને દાખલારૂપ સજા આપે છે કે તે જોઈ અન્ય કોઈ દીકરી સાથે આવું કરવાની હિંમત ના કરે, એક મોટો સવાલ છે. Dinesh Makwana, Gujarat first, Bharuch.